એક હરિયાળું જંગલ હતું. એ જંગલની વચ્ચે એક મોટી નદી વહેતી હતી. નદીમાં એક ચાલાક મગર રહેતો હતો. નદીની આજુબાજુ હરણ અને જીરાફ પાણી પીવા આવતા. હરણ ખૂબ જ ઝડપી અને ચંચળ હતું. જીરાફ ઊંચો અને સમજદાર હતો. બંને સારા મિત્રો હતા અને હંમેશા સાથે જ રહેતા. એક દિવસ મગરને ભૂખ લાગી. તેણે વિચાર્યું, આજે હું હરણને પકડીને ખાઈ જઈશ. મગર શાંતિથી પાણીમાં છુપાઈ ગયો. હરણ અને જીરાફ પાણી પીવા આવ્યા. જીરાફ ઊંચો હોવાથી દૂર સુધી જોઈ શકતો હતો. તેણે પાણીમાં હલચલ જોઈ. જીરાફ ધીમે બોલ્યો, મિત્ર હરણ, પાણીમાં કંઈક ખતરનાક છે. હરણ તરત સાવધાન થઈ ગયો. મગર અચાનક પાણીમાંથી બહાર આવ્યો અને હરણ તરફ દોડ્યો, પણ હરણ ખૂબ ઝડપી હતો. તે તરત જ પાછળ કૂદી ગયો. જીરાફે પોતાની લાંબી ટાંગથી જોરથી જમીન પર ઠોકાર મારી. અવાજથી મગર ગભરાઈ ગયો અને પાછો પાણીમાં જતો રહ્યો. મગર સમજ્યો કે મિત્રતા અને સમજદારી સામે ચાલાકી કામ નથી કરતી. તે દિવસ પછી મગર શાંતિથી રહેવા લાગ્યો અને હરણ અને જીરાફ વધુ સાવધાન બની ગયા. Hello, we're.